હેલો ફ્રેન્ડ્સ, આજે હું શેર કરવાની છું ઘર તેમજ kitchen માટેના ઉપયોગી આઈડિયા જે દરેક ગૃહિણીને બનાવશે સ્માર્ટ ગૃહિણી. તો વિડીયોને પૂરો જોજો અને તમને સૌથી વધારે કઈ ટીપ પસંદ આવી એ મને કોમેન્ટમાં જણાવજો. તો ચાલો શરૂ કરીએ. પહેલી ટ્રીક છે ફોટો ફ્રેમ માટેની. મોટી જે ફોટો ફ્રેમ હોય છે જેની અંદર બંને તરફ હૂક લાગેલી હોય છે અને એને સીધી લગાવી ઘણી મુશ્કેલ બની જાય છે. બંને હૂક માટે આપણે ડ્રીલ કરાવવી પડે છે તો કામ પણ વધી જાય છે અને દિવાલ પણ ખરાબ થાય છે. અને જે લોકો ભાડાના મકાનમાં રહેતા હોય એ લોકો માટે વધારે પ્રોબ્લેમ થતી હોય છે. તો એના માટે એક જુગાડુ આઈડિયા જોઈએ. તો અહીંયા મેં એક દોરી લઈ લીધી છે. તમે અહીંયા કોઈ પણ દોરીનો ઉપયોગ કરી શકો છો, થોડી મજબૂત દોરી લેવાની. ત્યારબાદ શું કરીશું કે દોરીના બંને છેડાને આ હૂકની અંદરથી પસાર કરી અને એક ગાંઠ લગાવી દેવાની છે. તો આ રીતના અહીંયા તમે જોઈ શકો છો. એક્સ્ટ્રા દોરીને આપણે કટ કરી લઈશું. હવે આને તમે કોઈ પણ જગ્યા પર હેંગ કરશો તો એકદમ ફોટો ફ્રેમ સીધી જ લાગશે અને ફક્ત એક ખીલી હશે તો પણ તમે આસાનીથી એને હેંગ કરી શકશો. નેક્સ્ટ ટ્રીક જોઈએ. kitchen ડ્રોઅરમાં જ્યારે ગ્લાસ રાખીએ છીએ ત્યારે ખોલવા સમયે ઘણી વખત ગ્લાસ છે હલતા રહે છે, પડી જાય છે. તો એના માટે એક સિમ્પલ ઉપાય છે, એ છે બાસ્કેટ. બાસ્કેટની અંદર તમે બધા જ ગ્લાસને અરેન્જ કરીને રાખી શકો છો, જેથી તમે ડ્રોઅર છે એ ખોલ બંધ કરો ત્યારે ગ્લાસ છે બિલકુલ હલતા પણ નથી અને જ્યારે પણ આપણે કોઈ વસ્તુની જરૂર હોય તો ઇઝીલી આપણને મળી પણ જાય છે. અહીંયા તમારી પાસે જો આ રીતની બાસ્કેટ કોઈ ના હોય તો એની જગ્યા પર તમારી પાસે કોઈ પણ કાર્ડબોર્ડ હોય તો તમે એનો પણ ઉપયોગ અહીંયા કરી શકો છો. અને મોટી બાસ્કેટ હશે તો તમે વધારે ગ્લાસ પણ આમાં અરેન્જ કરી શકશો. અને ફક્ત ગ્લાસ જ નહીં, તમે આની અંદર કોઈ પણ કટોરી હોય, કાચની કોઈ વસ્તુ હોય એને પણ સ્ટોર કરીને રાખી શકો છો. અને આ બિલકુલ પણ હલે નહીં એના માટે તમે કેબલ ટાઈનો ઉપયોગ પણ કરી શકો છો. નેક્સ્ટ ટ્રીક માટે મેં લઈ લીધી છે એક પ્લાસ્ટિકની બોટલ, જે આપણા દરેકના ઘરમાં વેસ્ટ પડી હોય છે. તો આ જ પ્લાસ્ટિકની બોટલમાંથી આજે આપણે બનાવીશું એક ખૂબ જ ઉપયોગી વસ્તુ. તો એના માટે શું કરવાનું છે કે ચાકુને ગરમ કરી લેવાનું છે અને બોટલનો જે ઉપરનો ભાગ છે એને આપણે ચાકુની મદદથી આ રીતના કટ કરી લેવાનો છે. તો ફક્ત આપણે જે ઉપરનો ભાગ છે એનો જ યુઝ કરવાનો છે. ત્યારબાદ આપણે એને અલગ કરી લઈશું અને શું કરીશું હવે કે જે બોટલનું જે ઢાંકણ છે એની અંદર પણ આપણે ચાકુને ગરમ કરી અને હોલ કરી લઈશું. તો જો આનો ઉપયોગ આપણે શેના માટે કરીશું એ જણાવી દઉં. તો આપણે દરેક વાસણ ઘસવા માટે જે વાયરનો ઉપયોગ કરતા હોઈએ છીએ એને આપણે વાસણ ઘસ્યા બાદ આપણે મૂકી દેતા હોઈએ છીએ એમ જ, જેની અંદર પાણી અને સોપ હોય, જેના કારણે શું થાય કે વાયર છે જલ્દી ખરાબ થઈ જતો હોય છે. તો આજે આપણે આના માટે એનો ઉપયોગ કરીશું. તો અહીંયા શું કરવાનું છે કે આપણે એક દોરી લઈ લેવાની છે. તો અહીંયા તમે કોઈ પણ દોરી લઈ શકો છો. હવે દોરીની અંદર આપણે આ જે વાયર છે એને આ રીતના પસાર કરી દઈશું. તો દોરીના જે બંને છેડા છે, બંને છેડાને આપણે વાયરની અંદરથી કાઢી લેવાના છે. તો એકદમ સેન્ટરની અંદરથી જ લેવાનું છે આપણે. તો ત્યારબાદ શું કરવાનું છે કે હવે જે આ બંને છેડા છે એને આપણે જે બોટલના ઢાંકણની અંદર હોલ કર્યો છે એની અંદરથી પસાર કરી લઈશું.
આ રીતના મેં બંને છેડાને બહાર કાઢી લીધા છે. ત્યારબાદ આપણે ઉપર છે ને ગાંઠ લગાવી દઈશું, જેથી જે આ વાયર છે એ બિલકુલ પણ નીકળે નહીં. તો આ રીતના આપણે બે ગાંઠ લગાવી દેવાની છે. ત્યારબાદ આપણે જે ઉપરનો જે દોરી છે એના અંદર પણ આપણે ગાંઠ લગાવીશું, જેથી આપણે એને આરામથી હેંગ પણ કરી શકીએ. તો જો આપણું ઝીરો ખર્ચની અંદર જે વાયર માટેનું એક ઓર્ગનાઇઝર બની અને રેડી થઈ ગયું છે. હવે જ્યારે પણ આપણે વાસણ ઘસવા હશે તો ઇઝીલી આપણે આ રીતના પકડી અને ઘસી શકીશું, જેના લીધે આપણા હાથ પણ ખરાબ નહીં થાય. અને વાસણ ઘસ્યા બાદ જે પાણીવાળો વાયર છે એને તમે કોઈ પણ જગ્યાએ હેંગ કરી શકો છો, જેથી ઇઝીલી એની અંદરથી પાણી હશે એ બધું નીકળી જશે. આ ટ્રીક થોડી હટકે છે પણ ખૂબ જ કામની છે. બ્લેન્ડર બધાના kitchen માં હોય છે, પરંતુ યુઝ કર્યા બાદ જ્યારે આપણે એને દિવાલ ઉપર હેંગ કરીએ છીએ અથવા તો સેલ્ફ ઉપર રાખીએ છીએ ત્યારે જે એનો વાયર છે અને એની જે બોડી છે એ ચીપચીપા થઈ જતા હોય છે ઓઇલ અને ધૂળના કારણે, તેમજ એની બ્લેડ છે એ પણ ખરાબ થઈ જતી હોય છે. તો એનું એક સિમ્પલ સોલ્યુશન છે. તો એના માટે શું કરવાનું છે કે અહીંયા મેં જે વાયર છે એને આ રીતના ફોલ્ડ કરી લીધો છે. ત્યારબાદ અહીંયા કોઈ પણ એક પતલો વાયર લઈ અને આને આપણે બાંધી દેવાનો છે, જેથી એનો વાયર છે એ ખુલી ના જાય. તો આ રીતનો કોઈ પણ પતલો વાયર હોય તમારા ઘરમાં તો એનો તમે ઉપયોગ કરી શકો છો, અથવા તો જે પતલું રબર આવે એનો ઉપયોગ પણ કરી શકાય છે. ત્યારબાદ હવે આપણે શું કરવાનું છે એ જોઈએ. તો અહીંયા વાયરને મેં ફોલ્ડ કરી લીધો છે. હવે અહીંયા લઈ લેવાનું છે કોઈ પણ એક મોજું. તો આપણા ઘરમાં જે પણ કોઈ મોજું એક બેકાર પડ્યું હોય એનો અહીંયા તમે ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ શું કરીશું કે આ બ્લેન્ડરને આપણે મોજું છે એ પહેરાવી દઈશું અને જે વાયર છે એને પણ આપણે મોજાની અંદર જ જવા દેવાનો છે. આનાથી શું થશે કે એક તો વાયર પણ અંદર ફોલ્ડ થઈ જશે, જે બહાર બિલકુલ દેખાશે નહીં, અને બ્લેન્ડર પણ તમારું બિલકુલ ક્લીન રહેશે. ખૂબ જ નાની ટ્રીક છે પણ ખૂબ જ યુઝફુલ છે. આનાથી આપણું kitchen હંમેશા ક્લીન તો રહે જ છે, સાથે ઓર્ગનાઇઝ પણ રહે છે. તો આ રીતના આપણી જે બ્લેડ છે એ પણ પ્રોટેક્ટ રહે છે. ઘણી વખત ડ્રોઅરમાં એમ જ મૂકી દેતા હોઈએ તો કોઈ પણ વસ્તુ લેવા સમયે બ્લેડ આપણને લાગી જવાનો ભય રહેતો હોય છે, તો આનાથી એ પણ નહીં થાય. તમે અહીંયા જોઈ શકો છો કે દેખાવમાં પણ કેટલું સરસ લાગે છે. તમે આને ડાયરેક્ટ હવે વોલ ઉપર પણ હેંગ કરી શકો છો અથવા તો કોઈ ડ્રોઅરમાં કે સેલ્ફમાં પણ રાખી શકો છો. ખૂબ જ નાની ટ્રીક છે પણ ખૂબ જ ઉપયોગી છે. તમને આ ટ્રીક કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ રીતના જે પેપર બેગ હોય છે એમાંથી આજે આપણે એક ઓર્ગનાઇઝર બનાવીશું, એ પણ ઝીરો ખર્ચમાં. તો અહીંયા મેં એક પેપર બેગ લઈ લીધું છે. ત્યારબાદ શું કરીશું કે ઉપરથી આ રીતના એને ફોલ્ડ કરી લઈશું અને કાતરની મદદથી આપણે એને કટ કરી લઈશું. તો અહીંયા આપણે ફક્ત એક જ પેપર બેગનો જે ભાગ છે એ જ લીધો છે. તો આ રીતના મેં એને કટ કરી લીધું છે. તો હવે આપણે શું કરીશું તો એ જોઈએ. તો તો હવે જે આ બે ખુલ્લા ભાગ છે એને આપણે આ રીતના જે સ્ટેપલર છે એની મદદથી આ રીતે ક્લિપ લગાવી દઈશું, જેથી જ્યારે આપણે ઓર્ગનાઇઝર બનાવીએ ત્યારે એ ખુલ્લી ના જાય. આ રીતના બધી જ સાઈડ આપણે ક્લિપ છે એ લગાવી દેવાની છે. આપણા ઘરમાં ઘણી એવી વેસ્ટ વસ્તુઓ પડી હોય છે કે જેને આપણે બેકાર સમજીને ફેંકી દેતા હોઈએ છીએ, પરંતુ એમાંથી આપણે ઘણી બધી વસ્તુઓ બનાવી અને તૈયાર કરી શકીએ છીએ. તો હવે શું કરીશું કે આ રીતના ફોલ્ડ કરીશું અને જે બંને ખૂણા છે, ફક્ત બંને ખૂણા પર જ આપણે એક એક ક્લિપ લગાવવાની છે. વચ્ચેનો જે સેન્ટરનો ભાગ છે એને આપણે ખુલ્લો રહેવા દઈશું. હવે જે આ ખુલ્લો ભાગ છે ત્યાં પણ આપણે છે ક્લિપો લગાવી દેવાની છે, જેથી એ પણ સાઈડમાંથી પેક થઈ જાય. તમે અહીંયા કને ગ્લુની મદદથી એને ચિપકાવી પણ શકો છો. આ જે પેપર બેગ હોય ખૂબ જ મજબૂત હોય છે અને એકદમ પ્લેન હોય છે, તો આસાનીથી આપણે ઓર્ગનાઇઝર તરીકે આનો ઉપયોગ કરી શકાય છે. તો જો હવે આ બધી બાજુથી પેક થઈ ગયું છે, ફક્ત અહીંયા વચ્ચે સેન્ટરથી જ ખુલ્લું છે. તો આનો ઉપયોગ છે ને આપણે ટિશ્યુ હોલ્ડર તરીકે કરી શકીએ છીએ. જે બધા ટિશ્યુ પેપર હોય એને આપણે ઓર્ગનાઇઝ કરીને રાખવા માટે આનો ઉપયોગ કરી શકાય છે, જેનાથી ટિશ્યુ પેપર એક તો સારી રીતના ઓર્ગનાઇઝ રહે છે અને આપણું ઘર છે એ પણ હંમેશા ક્લીન અને ઓર્ગનાઇઝ રહે છે. આને તમે કોઈ પણ જગ્યા પર રાખી શકો છો, જેમ કે કોઈ ડ્રોઅરમાં રાખી શકો અથવા તો કોઈ પણ જે તમારો ટેબલ હોય એના ઉપર પણ રાખી શકો છો. આની અંદરથી ટિશ્યુ પેપરને કાઢવા પણ ખૂબ જ ઇઝી છે, આસાનીથી આપણે કાઢી શકીએ છીએ. આના ઉપર તમે વોલપેપર અથવા તો કોઈ પણ કલરવાળું જે પેપર હોય એને તમે લગાવી શકો છો, જેથી દેખાવમાં પણ ખૂબ જ સારું લાગે છે. આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.